નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાઓની સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલ આપણે જોયું કે ગઈકાલે ચોમાસું છે તે સમગ્ર ભારતમાં વિધિવત રીતે આગમન થઈ ગયું છે. તો આ સાથે ચોમાસું ધરીનું નિર્માણ પણ થઈ ગયું છે. તો ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈએ તો ચોમાસું ધરી છે તે ખાસ કરીને પશ્ચિમ ભાગોમાંથી પસાર થઈ છે, મતલબ કે પશ્ચિમ છેડો છે તે ફિરોજપુરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ તે રોહતક, બલિયા, કૈલાસહાર થઈ અને મણિપુરના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. મતલબ કે ચોમાસું ધરી અત્યારે પોતાની નોર્મલ પોઝિશનથી ઉપર જોવા મળી રહી છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે હાલ ઉત્તર ગુજરાતના ભાગો અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક જોવા મળી રહી છે અને ઓફશોર ટોપ છે તે મહારાષ્ટ્રથી લઈ અને કેરળ સુધી સક્રિય છે. જે દક્ષિણ ગુજરાતથી સક્રિય સુધી હતો, મતલબ કે દક્ષિણ ગુજરાત સુધી સક્રિય હતો, તે હવે મહારાષ્ટ્રના ભાગોથી કેરળ સુધી સક્રિય છે. ત્યારે ખાસ કરીને આજે વરસાદના વિસ્તારોમાં મોટો ઘટાડો થવાની શક્યતાઓ છે. આજે અનેક વિસ્તારોમાં સારી એવી વરાપ પણ મળશે. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપી, નર્મદા, ભરૂચ આજુબાજુ થોડી સંભાવનાઓ રહે અને છૂટો છવાયો વરસાદી માહોલ આ ભાગોમાં જોવા મળે. બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં સામાન્ય ઝાપટાનું પ્રમાણ અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળી જાય. અમુક સીમિત ખૂબ જ એવા વિસ્તારો હોય જ્યાં હળવો મધ્યમ વરસાદ જોવા મળે. બાકી વરસાદના વિસ્તારો આ ભાગોમાં ઘટશે. તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે થોડી સંભાવનાઓ રહે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ આજે પણ જોવા મળી શકે છે અને ઝાપટાથી માંડી હળવો અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ આવતી 24 કલાકની અંદર આ ભાગોમાં જોવા મળે છે. તો આ ભાગોમાં વરસાદ છે તે પણ છૂટો છવાયો હશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદના જોરમાં મોટો ઘટાડો થઈ જશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ છે, ગીર સોમનાથથી દ્વારકાના ભાગોમાં ક્યાંક ક્યાંક ઝાપટાનું પ્રમાણ જોવા મળે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો એટલે કે ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં થોડી સંભાવનાઓ રહે. બાકીના જિલ્લાઓમાં પણ સામાન્ય ઝાપટા અમુક સીમિત વિસ્તારોને બાદ કરતા વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી રહેશે. એટલે માત્ર જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં થોડી સંભાવનાઓ ગણી શકાય. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ગઈકાલે જે ભાગોમાં વરસાદ પડ્યો તે વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ સંપૂર્ણપણે ઘટી જશે અને આજે પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને સાબરકાંઠા, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર સાઈડના વિસ્તારો છે, અરવલ્લી, તેમજ મોડાસા આ બધા ભાગો છે, આ વિસ્તારોમાં છૂટો છે વરસાદી માહોલ હજી પણ આજે શક્યતાઓ ગણી શકાય. પરંતુ બાકીના જે ભાગો, મતલબ કે ગઈકાલે જે વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો તેમાં વરસાદની ગતિવિધિ આજે ઘટી જશે અને જે બાકીના ભાગો જણાવ્યા તેમાં છૂટો છે વરસાદ પડશે. જ્યારે કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ ના બરાબર થઈ જશે. અમુક સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડી શકે છે. બાકી ખાસ મોટી સંભાવના કચ્છના ભાગોમાં પણ જણાતી નથી. તો આજે અનેક વિસ્તારમાં સારી એવી વરાપ મળવાની સંભાવનાઓ રહેલી છે અને આપણે અગાઉ ગઈકાલે અપડેટમાં જણાવ્યું તે પ્રમાણે આગામી દિવસોમાં 9-10 તારીખ આજુબાજુ એક વરસાદના રાઉન્ડની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખેડૂતો પોતાના ખેતી કાર્યો આ મુજબ કરવા, જેથી કરીને પોતાના ખેતી કાર્યો સમયસર કરી શકે છે. આભાર.